નમસ્કાર મિત્રો મહામંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે છે એક મહત્વના સમાચાર મળી રહ્યા વિકાસ મંચના ગુજરાત રાજ્યના અધ્યક્ષ જીવરાજ આલની બનાસકાંઠા પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવતા રાજકારણ ગરમાવવાની શરૂઆત થઈ છે આ પ્રકારના મેસેજ માલધારી સમાજના વોટ્સએપ ગ્રુપોમાં પણ વાયરલ થવાની શરૂઆત થઈ છે વેહોતર વિકાસ મંચના અધ્યક્ષ છે જીવરાજ આલ તેઓ પોતાનો કેમ્પ પતાવીને આજે અંબાજી ખાતે ધજા ચડાવવા માટે ગયા હતા તે દરમિયાન અંબાજી ખાતેથી બનાસ કાંઠા પોલીસ દ્વારા કારણ છે ત્યારે સામે નથી આવ્યું પરંતુ પોલીસે તેમને અટકાયત કરી પોલીસ વાન માં જે બેસાડવામાં આવ્યા છે ત્યારે પોલીસ વાન અંદરથી જીવરાજ આલનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે જેમાં તેઓ શું પ્રતિક્રિયા આપી રહ્યા છે શું તેમનો નિવેદન છે માલધારી સમાજને તે સાંભળો નમસ્કાર મિત્રો હું જીવરાજાલ વિહોતર ગ્રુપની ટીમ આજે આપણે ધજા ચડાવવાની આપણો કેમ્પની પૂર્ણાહુતિ કરી અને ધજા ચડાવવાની હતી અને એ ધજા નિમિત્તે આપણે અંદર જઈ રહ્યા હતા આપણા પાસે મારી ગાડીનો નંબર સાથેનો પાસ આપણી સાથે બીજી ગાડી હતી એનો પણ પાસ હતો અને છતાં પણ પોલીસે આપણને રોક્યા પાર્કિંગમાં કર્યા તો હું પાર્કિંગમાં મારી ગાડી મૂકી દીધી હાલ પાર્કિંગમાં મારી ગાડી મૂકીને હું બેઠો તો આપણા છોકરાઓને ત્યાં લઈ ગયા હતા અને એના પછી આ પોલીસના ભાઈ અને તમે હાથ તાડો ના રાખો ભાઈ તમે એ તો લેવા મને આવ્યા છો તો એમાં તો કોઈ નવાઈની વાત નથી તમને તમારા અધિકારીએ કીધું છે તો તમારે અને આ બીજા એ પીએસઆઈ છે પોતાનું નામ નથી જણાવતા અને મને પોલીસ સ્ટેશન લઈ જાય છે પણ તમે વિચાર કરો કે હું આટલું સામાજિક કામ કરું છતાં બાકી તમારે આવવાનું જ છે એટલે આ પીએસઆઈ છે અને આ ભાઈ લોકો મને અહીંયા લેવા માટે આવ્યા હતા અને હું અત્યારે પોલીસ સ્ટેશન જઈ રહ્યો છું પોલીસની ગાડીમાં કોઈ કારણ વગર તમે વિચાર કરો આ ગુજરાતની અંદર કોઈ કારણ વગર આપણને આવી જાય છે તમે વિચાર કરી શકો કોઈ કારણ કોઈ ગુનાહિત કૃત્ય કર્યું છે એટલે કે મને ખબર નથી એ સાહેબ મેં શું ગુનાહિત કૃત્ય કર્યું છે તમે કહેશો મને પીએસઆઈ સાહેબ તમને પૂછું છું કોઈ કોઈ કારણ કારણ વગર વગર એમ ને તમે એમ કહો છો મને કોઈ ગુના વગર તમે પોલીસ ની ગાડી માં લઈ જાવ છો મારા માણસો છ થી સાત તમે પૂરી દીધા છે હે એટલે આ યોગ્ય છે એમ ને તમને તમારા અધિકારી કે કોઈ ડર નથી મને કોઈ ખોફ નથી હું ક્યારેય ડરતો નથી મને લઈ જઈને ગોળી મારી દે જેને જે કરવું હોય કરે બરાબર પણ મારે કોઈ ડર નથી પણ આ લોકો મને ગુના વગર આ ભાઈ તો મને એમ કે તમે બેસી જ જાઓ અમારા અધિકારીએ કીધું ગોળી મારી દેવાની એટલે અમને ગોળી મારી દેવાની એમને એટલે આપના સુધી સંદેશો મેલું છું મને કોઈ ડર નથી ખોફ નથી હું અત્યારે પોલીસ સ્ટેશન જઈ રહ્યો છું અને પોલીસ સ્ટેશન જઈ મને ગોળી મારી વિચાર કરો કે આ દેશની અંદર અને મેં મારું તમે બધાય પોસ્ટર જોયું છે કે મારે એક એવું પોસ્ટર બનાવ્યું છે કે આ ગુજરાતની જેટલી પોલીસ આવી છે એને જમવા માટે મારે ત્યાં ફ્રી ઓફ છે અને જેને પણ જમવું હોય વીઆઈપી જમાડશું અમે આટલું બધો પોલીસ પ્રત્યે તમે સમજો સામાન્ય વ્યક્તિની તો વાત જ ક્યાં રહે હું વિહોદર ગ્રુપ અધ્યક્ષ છું આખા ગુજરાતનો આખા ગુજરાતમાં મારું સંગઠન ચાલે છે હું કાયદાકીય જાણકાર છું છતાં કે કાયદો બાયદો કોઈ જ નહી કઈ જાણવાનું નહીં એટલે આખા ગુજરાતના વિહોતર ગુપના યુવાનોને વિનંતી કરું છું કે મને અંબાજી પોલીસ સ્ટેશન લઈ જાય છે ભલે લઈ જતા કોઈ પણ ગુનાહિત કૃત્ય કર્યું હોય કોઈની સાથે ખોટું બી અમારી સાથે પીઆઈ મારુ સાહેબે ખોટું બિહેવિયર કર્યું છે છતાં અમે કંઈ નથી બોલતા કે માં અંબાના ધામમાં આવ્યા છીએ અને હું તો પાર્કિંગમાં બેઠો હતો તો પાર્કિંગમાં પીએસઆઈ સાહેબ લેવા આવ્યા છીએ અને એમ પણ નથી ખબર અને કે કે એમ પણ નથી ખબર તમને કેમ લઈ જવા વિચાર કરો કેટલી પ્રત્યેનો આપણો ભાવ છે છતાં આપણને પોલીસ સ્ટેશન લઈ જવા સમજો કે આટલી હદ ખોટું કરવાનું બોલો કોઈ તમે સમજો સામાન્ય વ્યક્તિની તો વાત જ ક્યાં હું વ્યવહાર ગ્રુપ નો અધ્યક્ષ છું આખા ગુજરાત નો આખા ગુજરાત માં મારું સંગઠન ચાલે છે હું કાયદાકીય જાણકાર છું છતાં કે કાયદો વાયદો કોઈ જ નહીં કઈ જાણવાનું નહીં એટલે આખા ગુજરાતના વિહોતર ગુપના યુવાનોને વિનંતી કરું છું કે મને અંબાજી પોલીસ સ્ટેશન લઈ જાય છે ભલે લઈ જતા કોઈ પણ ગુનાહિત કૃત્ય કર્યું હોય કોઈની સાથે ખોટું બી અમારી સાથે પીઆઈ મારુ સાહેબે ખોટું બિહેવિયર કર્યું છે છતાં અમે કઈ નથી બોલતા કે માં અંબાના ધામમાં આવ્યા છીએ અને હું તો પાર્કિંગમાં બેઠો તો તો પાર્કિંગમાં પીએસઆઈ સાહેબ લેવા આવ્યા છે અને એમ પણ નથી ખબર હા અને કે એમ પણ નથી ખબર કે તમને કેમ લઈ જવા હશે તમે વિચાર કરો કેટલી વિકાસ ગ્રુપ ના ગુજરાત રાજ્યના અધ્યક્ષ જીવરાજ આલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે હાલ કારણ અકબંધ મનાઈ રહ્યો છે કયા કારણોસર બનાસકાંઠા પોલીસે તેમને અટકાયતી પગલાં લીધા છે પરંતુ આ ખૂબ જ મહત્વના સમાચાર માનવામાં આવી રહ્યા છે ત્યારે જોવાનું રહ્યું કે આ મામલે શું અપડેટ પોલીસ દ્વારા આપવામાં આવે છે શું ઘટના છે કેમ જીવરાજ આલની અટકાયત થઈ છે તે તમામ બાબતે આવનારા સમયમાં આ તમામ સવાલોના જવાબ મળશે દર્શક મિત્રો આજ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને વધુમાં વધુ શેર કરો